અમદાવાદમાં નરનારાયણ દેવનું મંદિર તૈયાર થઈ ગયું હતું. મૂર્તિ પ્રતિષ્ઠાનો સમય આવ્યો એ વખતે શ્રીહરિ અમદાવાદ પધાર્યા. ગામના સૌ હરિભક્તો તો જાણે માયાનો અંચળો ફેંકી દઈને શ્રીહરિના સામૈયા કરવા આતુર થયા. સૌ કોઈ કીર્તન ભક્તિ કરતા, નાચગાન કરતા થકા, શેરીઓમાં રમઝટ બોલાવતા થકા સન્મુખ ચાલ્યા. આ વખતે શ્રાવક વણિક હિમાભાઈ શેઠના માતુશ્રી અમૃતબા એમના ઘરે ઝરૂખામાં બેઠા હતા. એમણે શેરીમાં આ જોઈને એમની નોકરાણી ચંપાને કહ્યું કે ચંપા, આ જોતો ખરી, આ સામૈયું કોનું થઈ રહ્યું છે? કોઈ મોટી કથાનું છે કે કોઈ મોટા સંત મહાત્મા પધારી રહ્યા છે? ત્યારે ચંપા બોલી કે બા, આ તો ભગવાન સ્વામિનારાયણનું સામૈયું છે. એમણે શ્રી નરનારાયણ દેવનું કાળુપુર વિસ્તારમાં ભવ્ય મંદિર બાંધ્યું છે. એમની જાહો જલાલીને ભવ્યતાની હું નાના મોઢે શું વાત કરું? એ મંદિરના દેવોની મૂર્તિ પ્રતિષ્ઠા કરવા સારું ગઢપુરથી તેઓ ખુદ પધારે છે. અમૃતબા કહે કે એ તો એ વળી સાવ નવું જ સાંભળ્યું. કાંઈક માંડીને વાત કરી તો મને ખબર પડે. નોકરાણી ચંપા કહે કે બા, એના સાધુ તો સાવ નોખી ભાતના છે. સ્ત્રીના સામું ન જુએ, જો જોવાઈ જાય તો ઉપવાસ કરે. એમના સાધુ કે ભક્તો અફીણ, ચરસ, ગાંજા ને દારૂ વગેરેથી સૌ દૂર રહે. એ સ્વામિનારાયણનો પંથ નોખી ભાતનો છે. સૌ સુખિયા બહુ જ હોય છે. નાના મોઢે હું તો શી મોટી વાત કરું? જો મારા ઘરવાળાની વાત કરું તો એ એ પેલા કાંઈ કામ ધંધો કરતા નહીં. દારૂને જુગારના હરેડ બંધાણી હતા. કાયમ ઘરમાં કંકાસ જ રહેતો. એક દિવસ કાંઈક કામથી મંદિરે ગયા હશે તો એ દિવસે કોઈ સાધુ હારે ઓળખાણ થઈ તો એમના હેવાયા થયા અને ધીરે ધીરે વ્યસનો મૂકીને રોજ મંદિરે જવા માંડ્યા. એમને તો એક વખત એ સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા તે એમની પાસે કંઠી બાંધી એ દિવસથી તો બસ એમને ભજન ભક્તિનું ઘેલું જ લાગ્યું છે. હવે તો અમારા નાના એવા ઘર વ્યવહારમાં સુખ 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 જ છે. ચંપાની આ વાત સાંભળીને અમૃતબા બોલ્યા, તો તો મારે એમના દર્શન કરવા પડશે હો. ચંપા બોલી કે અમૃતબા, તમે સંકલ્પ કર્યો જ છે તો હવે એમાં ઢીલાશ છે નહીં. સ્વામિનારાયણ ભગવાન હમણાં મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવમાં કાંકરીએ બ્રાહ્મણોની ચોરાસી કરે છે. આખા અમદાવાદ શહેરના બ્રાહ્મણોને એ જમાડવાના છે. આપણે ત્યાં જ એના દર્શન કરવા જઈશું. અમૃતબા તો નોકરાણી ચંપાની વાતો સાંભળતા સાંભળતા ઓતપ્રોત થઈ ગયા અને બોલ્યા કે ચંપા, તું આપણા નોકર લખાને બોલાવી લાય, આપણે આજે જ દર્શને જઈએ. એને કહેજે કે ઝટ દઈને એક સરસ પાલખી અને મારો રથ તૈયાર કરાવીને જ અહીં આવે.
ચંપાએ બોલાવતા લખો તો થોડીવારમાં જ પાલખી અને રથ લઈને હાજર થયો. અમૃતબા અને ચંપા બેઉ રથમાં બેઠા અને પાલખી સાથે લઈને કાંકરીએ સૌ આવ્યા. ત્યાં આવીને હજારો માણસોની ભીડમાંથી ચંપાએ લખાને કુબેરસિંહ ચોપદારને બોલાવી લાવવા કહ્યું ને ભલામણના સમાચાર અપાવ્યા કે શહેરના પ્રતિષ્ઠિત શેઠ હિમાશાના માતુશ્રી અમૃતબા પધાર્યા છે. એમને શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવાની ઈચ્છા છે. શ્રીહરિ એ સમયે સૌને ચોરાસી કરાવવા સારું કામગીરી સોંપતા હતા. કુબેરસિંહ ચોપદારે આવીને એ સમાચાર દીધા એટલે શ્રીહરિ અમૃતબાનો દર્શન કરવાનો ભાવ જાણીને તુરત જ આવ્યા. શ્રીહરિ અમૃતબાના રથથી થોડે દૂર ઊભા હતા. અમૃતબાએ રથમાંથી નીચે ઉતરીને પંચાંગ પ્રણામ કરતા જ શ્રીહરિની એ મનોહર મૂરતને પોતાના નેણા ભરીને નિહાળતા પોતાને ચોવીસ તીર્થંકરોના દર્શન થયા. પોતે જાણે દિગ્મૂઢ થઈ ગયા. પોતે શ્રીહરિને હાથ જોડીને બોલ્યા કે પ્રભુ, આજ આપના દર્શન થતાં આ નેણા પાવન થયા. આપ મારી આ પંદરસો રૂપિયાની સેવા સ્વીકારો અને હું આ પાલખી લાવી છું એમાં બિરાજો. સૌને આપના દર્શન થાય તેમજ અમારી પાલખી પણ પાવન થાય. અમૃતબાનો નિર્મળ ભાવ દેખીને શ્રીહરિ પાલખીમાં બેઠા અને સર્વત્ર સભામાં સૌને દર્શન થયા. આ પ્રસંગ આ પ્રસંગ પછી તો અમૃતબા સત્સંગી થયા અને અવારનવાર દર્શને પધારતા. એક વખત સંતો રતનપોળના નાકે ભિક્ષા કરવા ગયા ને પોકના નાકે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો એવો સાદ કર્યો. એ અમૃતબા ઝરૂખામાં બેઠા થકા ભાળી ગયા. તે નોકરને બોલાવીને કેવડાવ્યું કે હવેથી ક્યાંય ભિક્ષા કરવા જશો નહીં. આજથી રોકાવો ત્યાં સુધી સંતોને સીધું પાણી અમે જ આપીશું. આમ કાયમ સંતોને જમાડીને તેઓ રાજી કરતા. આ જોઈને તેમના એક સગા બોલ્યા કે બા, આપણે તો શ્રાવક કહેવાઈએ ને તમે સ્વામિનારાયણના સાધુને સીધા મોકલો છો? ત્યારે અમૃતબા કહે કે ભાઈ, હું જાણું છું એ ભગવાન સ્વામિનારાયણે જ મને ચોવીસ તીર્થંકર સ્વરૂપે દર્શન દીધા હતા. તમે ખાતરી કરી શકો છો. એ બધી વાતને વિચારીને જ એમના આશ્રયને સ્વીકાર્યો છે. અમૃતબાના આવા વચનો સાંભળીને એમના સગા પણ શ્રી નરનારાયણ દેવના દર્શન કરવા ગયા અને એ પણ આગળ જતા ભગવાન સ્વામિનારાયણના આશ્રિત બન્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. અમદાવાદનો મહિમામાંથી.